ઉપદેશથી જ્ઞાની થઈને શોક, ભય તથા પરિશ્રમથી રહિત થાઉં તેવો ઉપદેશ તમે મને તુરત આપો. અજ્ઞાનપણારૂપી ભયંકર વન વાસનારૂપી જાળાઓથી વ્યાપ્ત છે, દુઃખોરૂપી કાંટાઓથી ભરપૂર છે અને સંપત્તિઓ તથા વિપત્તિઓ રૂપી ઊંચા નીચા પ્રદેશોવાળું છે. હે મહામુનિ, કરવતની ધાર વડે વહેરાવાનું સહન કરી શકું, પણ સંસારના વ્યવહારથી ઉત્પન્ન થયેલા તૃષ્ણા તથા વિષયોથી વહેરાવાનું સહન કરી શકું એમ નથી.
ફરીથી.
હે મુનિ, કરવતની ધાર વડે વહેરાવાનું સહન કરી શકું, પણ સંસારના વ્યવહારથી ઉત્પન્ન થયેલા તૃષ્ણા તથા વિષયોથી વહેરાવાનું સહન કરી શકું એમ નથી.
હમ
આ ઈષ્ટ છે એમ જાણી તેનું સંપાદન કરવામાં અને આ અનિષ્ટ છે એમ જાણી તેનું નિવારણ કરવામાં જે વ્યવહાર કરવો પડે છે તેના લેપથી જે ભ્રાંતિ ઉત્પન્ન થાય છે તે રજના સમૂહને ઉડાવ્યા કરતા પવનની જેમ આ ચપળ ચિત્તને ઉડાવ્યા કરે છે. આ સંસારરૂપી હાર તૃષ્ણારૂપી ઝીણા દોરામાં પરોવેલો છે અને જીવના સમૂહરૂપી મોતીઓવાળો છે. તેમાં ચૈતન્યની વ્યાપ્તિથી તથા સ્વચ્છપણાથી નિરંતર શોભી રહેલો ચિત્તરૂપી મધ્યમણી છે અને કાળરૂપી વ્યભિચારી પુરુષનું એ આભૂષણ છે. હું તેનાથી કાયર થઈ ગયો છું અને કેસરી જેમ જાળને તોડી નાખે છે તેમ હું તેને સહેલા ઉપાયથી તોડી નાખવા માંગુ છું. હે શ્રેષ્ઠ તત્વવેત્તા, મારા મનનું આ અજ્ઞાનરૂપી અંધારું મારા હૃદયરૂપી વનમાં ઝાકળ રૂપે છે. તમે તેને સુખદાયી વિજ્ઞાનરૂપી દીવાથી દૂર કરો. હે મહાત્મા, જેમ ચંદ્રથી નાશને પામે એવા રાત્રિના અંધારા હોતા નથી, તેમ મહાત્માઓના સંગથી નાશ ન પામે એવા સંસાર સંબંધી કોઈ દુષ્ટ તાપો જગતમાં છે જ નહીં.
ફરીથી.
ન છે સુધારીશ. હે મહાત્મા, જેમ ચંદ્રથી નાશ ન પામે એવા રાત્રિના અંધારા હોતા નથી, તેમ મહાત્માઓના સંગથી નાશ ન પામે એવા સંસાર સંબંધી કોઈ દુષ્ટ તાપો જગતમાં છે જ નહીં.
બરાબર.
વાયુએ વેરી નાખેલા
એમાં અમારી આમે જવાની એવું જરૂર નથી. એમાં અમારી આમાં હું જવાનું?
એક સર્ગ છે, એક સર્ગ એક સર્ગ છે ઉત્તર પેલામાં ઉત્તરાર્ધમાં, એમાં છેલ્લું વાક્ય છે.
હે?
છેલ્લા વાક્યોને પહેલા વાક્યો વશિષ્ઠના એકદમ અમૂલ્ય હોય છે.
જી.
એમાં લખેલું છે કે આપ જેવા મહાત્માઓનો સંગ કોઈને નિકૃષ્ટ ફળ આપતો જ નથી. એટલે નિકૃષ્ટ નથી એટલે સર્વોત્કૃષ્ટ, તો પોતાનું સ્વરૂપ પોતે જ આપે છે.
હમ
હે મહાત્મા, જેમ ચંદ્રથી નાશ ન પામે એવા રાત્રિના અંધારા હોતા નથી, તેમ મહાત્માઓના સંગથી નાશ ન પામે એવા સંસાર સંબંધી કોઈ દુષ્ટ તાપો જગતમાં છે જ નહીં. વાયુએ વેરી નાખેલી વાદળાની પંક્તિમાં લટકતા કોઈ જળબિંદુના જેવું આયુષ્ય નાશવંત છે. વૈભવો મેઘના સમૂહમાં ચમકતી વીજળીના જેવા ચંચળ છે. યૌવનના વિનોદો પાણીના રેલાની પેઠે ચપળ છે. એમ તુરત વિચારીને મેં હમણાં લાંબી શાંતિને માટે જ ચિત્ત ઉપર દ્રઢ છાપ મુદ્રા મારી છે.
યા આવ્યું. હમણાં મેં મુદ્રાલેખ શબ્દ વાપર્યો ને, આવી ગઈ પરમ શાંતિ. આપણું પૂર્ણ વિરામ પરમ શાંતિ, સહજ કાંઈ કર્યા વગર અહીંયા છે કે નહીં પરમ શાંતિ, એમ એની પર મુદ્રા મારી છે. બસ જો જો તમે જુઓ બરાબર, ગીતા જુઓ, ઉપનિષદ જુઓ, વેદો જુઓ, અથવા કોઈ પણ જગતનું કોઈ પણ તત્વજ્ઞાન જુઓ તો પરમ શાંતિ મેઇન હશે, આત્માની સાચી શાંતિ મેઇન હશે. સમજાય? આપણે બીજા મોટા મોટા શબ્દોની ફિલોસોફી કે તત્વજ્ઞાનની જરૂર નથી. આત્માની સાચી શાંતિ છે તો બધું જ છે. અને એ જે પરમ છે એ પરમ શાંતિ છે. પરબ્રહ્મ પરમ શાંતિ સ્વાનુભૂતિ તત્વસાર. તો એ છે અને છે જ. ખાલી શું છે કે જ્યાં બીજું બધું વર્ણન કર્યું તો એવી રીતે જોવાની જરૂર નથી. જે પોતે છે અને જે whole and soul all in all છે, બધું જ બધું છે. પરબ્રહ્મ પરમ શાંતિ સ્વાનુભૂતિ તત્વસાર, તો એ છે એ રહો. એટલે રમણ એમ કે બી એઝ you are, તમે જે છો તે રહો. તો તમે કોણ છો? તો તમે પરબ્રહ્મ છો, પરમાત્મા છો, પરમ ચિદાકાશ છો, પરમ જ્યોતિ છો, અખંડ જ્યોતિ છો, પરમ શાંતિ છો. બસ એ આના પર જ મુદ્રા મારી. મુદ્રા મારી છે એટલે એને શું કહેવાય? ડેસ્ટિની કે છે, ગોલ કે છે, લક્ષ્ય કે છે. મારું લક્ષ્ય જે સર્વના હૃદયમાં જે Paramchidakash Paramjyoti અખંડ જ્યોતિ છે અને જે પરમ શાંતિ છે એ જ મારું લક્ષ્ય છે. એટલે બીજું મને કાંઈ જો જોવામાં ફેર પડતો હોય એ દૂર કરો. પાછું હું જાણું છું કે એ છે પરમ છે, એ જ પરમ શાંતિ છે અને બીજું કાંઈ નથી. અને પણ મને જેવું જો એમાં બીજું દેખાતું હોય તો એ મારો ભ્રમ દૂર કરો. બાકી એ તો હું જાણું જ છું કે હું પોતે જ છું અને એ પરમ શાંતિ જ છું અને આ બધું કાંઈ નથી. પણ છતાં મને થોડો ઘણો ભ્રમ હોય તો એની સફાઈ કરો, સાફ કરો. એવું જ ને?
એવું.
પૂરો થાય છે ને સર?
હા. વાયુએ વેરી નાખેલી વાદળાની પંક્તિમાં લટકતા કોઈ જળબિંદુ જેવું આયુષ્ય નાશવંત છે. વૈભવો મેઘના સમૂહમાં ચમકતી વીજળીના જેવા ચંચળ છે. યૌવનના વિનોદો પાણીના રેલાની પેઠે ચપળ છે. એમ તુરત વિચારીને મેં હમણાં લાંબી શાંતિને માટે જ ચિત્ત ઉપર દ્રઢ છાપ મુદ્રા મારી છે. સર્ગ ઓગણત્રીસમો સમાપ્ત. ટાંચ છે. શુદ્ધ વૈરાગ્ય ઉપજ્યા પછી જ પરમ તત્વને જાણવાની ઉત્કૃષ્ટ જિજ્ઞાસા ઉપજે છે એમ આ સર્ગના નિરૂપણ પરથી જાણવાનું છે. ઓમ ઓમ ઓમ.
આઠ ને અઢાર, આઠ ને એક, નવ ને આઠ સત્તર. હા, અને આનંદ પ્રભુ રાહ જોવે છે કે ક્યારે પૂરું થાય. પ્રસાદ આપી દો. જ્યારે આ જે સાચું છે એને સાચું જોવાનું અને સાચામાં ખોટું કાંઈ નથી, એટલે કાંઈ નથી એવું નહીં જોવાનું. ખોટું કાંઈ નથી, સાચામાં ખોટું કાંઈ હોય તો આખા પરમાત્મા જ છે અને આખા સાચા જ છે, તેમાં તો ખોટું જોવાય જ નહીં. ના આપી દે તો શું સમજાય? એટલે કાંઈ આ તો જે જેણે સવારે કે બપોરે ન લીધા હોય, અત્યારે જે આવ્યા હોય એને હાથ ઊંચા કરો અને આપો. જે સવારે ને બપોરે ન લીધા હોય લાડુ પ્રસાદ, એ હાથ ઊંચા કરો. બપોર પછી આવ્યા હોય, જેણે બપોરનો પ્રસાદમાં લાડુ ન લીધો હોય એ બધાને આપો. બપોર પછી જે આવ્યા હોય હાથ ઊંચા કરો. જે સવારે ને બપોરે જેમણે ન લીધો હોય, બપોરે લાડુ પ્રસાદ ન લીધો હોય, એ બપોર પછી આવ્યા હોય એને લેવો, આપો બધાને. જો કોઈ રહી ન જાય હાથ ઊંચા કરો. બપોરના જે ભોજન પ્રસાદમાં નહોતા અને પછી આવ્યા એ બધા હાથ ઊંચા કરી લેવો પ્રસાદ, લાડુ પ્રસાદ.
એટલે શું છે નિત્ય નૂતન પ્રકાશ? ખબર પડે છે કેવો?
આખું એટલું પૂર્ણ છે કે એમાં મિથ્યા માટે જગ્યા જ નથી. એટલે મિથ્યા જોવું એ જ મિથ્યા છે. મિથ્યાની કોઈ અસ્તિત્વ
પણ એમ તો થાય ને કે હું સાચો છું, એ આખું જોયું કહેવાય.
એ તો અમે નાનો જોયું.
પૂર્ણ બ્રહ્મ ટ્રુથ એબ્સોલ્યુટ, પૂર્ણ બ્રહ્મ અનંત સંપૂર્ણ અખંડ અવિનાશી, પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચેતઘન. આપે બધાને કોણ છે બાકી? બપોર પછી લાડુ પ્રસાદમાં બાકી બધાને આવી ગયા ને? ખ્યાલ આવે? તમે આખું જે પૂર્ણ છે એ ન જુઓ તોય છે, અને એમાં એને સમજે જ કે નહીં, એને આખું ન હોય એવું જુઓ તો પણ એવું નથી, એ આખું જ છે. હવે એનું સોલ્યુશન લાવો, કેમ એવું થાય છે? આખું છે. વસિષ્ઠને પૂછ્યું રામે કે એ શિલાનું દ્રષ્ટાંત આપ્યો, શિલા ઘન છે, તો એમાં આકાશ એક રેખા છે, વાયુ તેજ જળ પૃથ્વી એક એક રેખા છે, સૂર્ય એક રેખા છે, ચંદ્ર તારા એક એક રેખા છે, આ બધું એક એક રેખા. તો એ શિલા ઘન છે. એ રેખા કોઈ જુદી વસ્તુ નથી, ખાલી એ એપિયરન્સ છે. આપણે સ્ક્રેચ જેવું હોય, સ્ક્રેચ કહેવાય ને, શું કહેવાય? શિલામાં સ્ક્રેચ હોય તો એ શિલા ઘન જ હોય, સ્ક્રેચ એ કોઈ વસ્તુ ન હોય. તો હું પણ એમાં એક રેખા છું. તો એકચ્યુઅલી હું રેખા રૂપે નથી પણ શિલા ઘન રૂપે છું. એવી રીતે હું એ શિલાને પોતાના સ્વરૂપે જાણું છું. ખબર છે? શિલાખ્યાનમાં છે.
છે હિરણ્યગર્ભ શિલા, સનાતન શિલા, હિરણ્યગર્ભ રેખા છે, પછી સનાતન રેખા.
હે, આ બધી રેખા છે. ઈશ્વર એક રેખા છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ એક એક રેખા, શિવ એક રેખા છે, એવું બધું છે ને. હું એક રેખા છું. તો એટલે પછી રેખા છે એ એ વસ્તુ નથી, પણ શિલાઘન છે એ વસ્તુ. તો હું રેખા રૂપે નથી પણ શિલાઘન રૂપે છું, સમજાય? એ રીતે હું પોતાને શિલાઘન રૂપે અનુભવું છું એમ કીધું ને. તમે કેવી રીતે એને અનુભવો છો? તો કે હું એમાં જુદો નથી ને એ રૂપ જ છું, એટલે એ એ રૂપ પોતે જ છું. એવી રીતે હું એ રૂપને જુદા કે બીજા રૂપે નહીં, પોતા રૂપે જ અનુભવું છું, કારણ કે હું પોતે જ એ રૂપ છું. છે ને? સ્ક્રેચ છે, સ્ક્રેચ તો સમજાય જ ને, એ કોઈ વસ્તુ નથી. શિલાઘનમાં કોઈ રેખા હોય તો એ વસ્તુ નથી, શિલાઘન જ છે. તો હું એક રેખા છું એટલે એપિયરન્સ રૂપે રેખા છું, પણ સ્વરૂપ રૂપે તો શિલાઘન જ છું. એટલે હું પરબ્રહ્મ, હું કેવળ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છું. હમ.
તમે લીધો પ્રસાદ? તમે પ્રસાદ આપનારા લીધો? લ્યો લ્યો, તમે આપનારા લ્યો. અપાઈ ગયો બધાને? પા કે અડધું કે પોણું જોવાથી પણ પા કે અડધું પોણું નથી ને આખું જ છે. અને આખું ન જોવું તો એ આખું જ છે. આખું જુઓ તો એમાં કાંઈ ફેર પડતો નથી. ક્યાં સોલ્યુશન આવે ખબર? કે આખું કે એટલે એટલે આખું ન જો પા કે અડધું કે પોણું જુઓ કે આખું જુઓ તો આખું આખું જ છે. એ કે પા કે અડધું કે પોણું કે આખું એવું કહેવું પણ નથી. અને જે આખું છે એ જુઓ કે આખું ન જુઓ તો એ આખું આખું જ છે, એમાં ફેર પડતો નથી. ફેર ક્યાં પડે છે સમજાય? કે આખુંમાં આખું જોનારે કોઈ નથી અને આખું ન જોનારે કોઈ નથી, અને આખું આખું જ છે પોતે. સમજાય છે? હમ ઊભા થઈ ગયા ઝટઝટ નાખવા, પણ આખું આખું જ છે. આખું આખું જોનારે નથી અને આખું ગમે તે, હા, અને પાકે અડધું કે પોણું જોનારે નથી. જોનાર છે ને જે કહો છો ને, તો આખુંમાં જો એને આખુંમાં પોતામાં પોતે પોતે જ છે આખું, તો એમાં બીજો જોનાર કે ન જોનાર ક્યાંથી આવ્યો? એ નથી, અને આખું આખું જ છે. સમજાય? તો જ્યાં બીજો જોનાર નથી જોતો બીજો, ત્યાં આખું જ છે પૂર્ણ બ્રહ્મ છે ને? હમ ક્લિયર થયું આનંદ પ્રભુ?
હા ભાઈ,
કેવું?
જે આખું છે એમાં આખાને આખું જોનાર પણ નથી આ, અને અડધું કે પા હોય જ.
હા, તો પછી પાકે અડધું પોણું જોનાર તો હોય જ ક્યાંથી? જોનાર પોતે જ નથી અને આખું આખું જ છે. બે નથી આખામાં, આખામાં પાછો આખાને જોનાર.
હા, અહંકાર.
આજ સવાર સુધી અને
એ આખું છે એ જ પરમ શાંતિ છે, હેને? એ જ પરમ આનંદ. એ એ આખું છે એનો છે, એમાં જે નથી એનો નથી. એ આખું કે ન આખું જોનાર નો નથી, નથી એનો નથી, એ આખું છે એ જ પરમ આનંદ, પરમ શાંતિ.
ના. આમનો હાથ પકડો. આજે તો સોગા પ્રભુએ કીધું એટલે પછી
એટલે બીજે બધે કેવું થયું ખબર છે? અહીંયા કેવું છે, બીજે બધે કેવું થયું ખબર? હું આખો છું
<laughs>
અને અહીંયા આખું જ આખું છે અને હું છે જ નહીં.
આખું છે ને હું જુદો નથી.
ક્લિયર થાય? સાંભળ્યું? સાંભળ્યું ચિરાગભાઈ? બીજે બધે શું છે સાંભળ્યું તુલસી પ્રભુ? હું આખો છું અને અહીંયા આખું જ આખું છે અને હું છે જ નહીં. ક્લિયર થાય? આસમાન જમીનનો ફેર એના વ્યક્તિવાળા થાય.
જય કલા. જય કલામ. જય પ્રભુ. જય હા. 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 જય પ્રભુ.
હા હા,
જય પ્રભુ. બરાબર. આમ કરો, જય. બે હાથથી કરો જય. બે હાથ, બે હાથથી. ચાલો, બીજાને જય.
ખ્યાલ આવ્યો?
ચાલો.
બીજે બધે શું છે ખ્યાલ આવ્યો?
હા, પોતે આખો.
હું આખું છું એમ.
આખું જ હું આખો.
હું આખો છું કે કાંઈ નથી એ હું આખો છું. અને પેલામાં અહીંયા સમજાય છે ગોકળ પ્રભુ? બીજે બીજે બધે શું છે? આ અહીંયા શું છે? આખું જ આખું છે, હું આખું નથી. બીજે બધે હું આખો છું, પેલું આખું જ આખું છે એ કાંઈ નથી. અને ખરેખર આખું જ આખું છે. અહીંયા શું છે? આખું જ આખું છે, હું કાંઈ નથી.
બીજે બધે ભેદ ભેદ ભાગ ને ભ્રમ હોય બીજે બધે.
હું આખો છું. હા, એટલે એટલે વ્યક્તિવાળા. હા હા, અને એટલે પરમ શાંતિ.
અહીંયા કેવલ પરમાત્મા, કેવલ પરમાત્મા એ પરમ
અને પેલું હું હું છે ને એટલે શાંતિ નથી. એ સમજાયું છે? હું આખો છું.
કેવલ આ પ્રકાશ અંદરથી થાય છે, બહાર સમજણ.
એકદમ શોર્ટમાં. બીજે બધે હું આખો છું અને અહીંયા આખું જ આખું છે, હું કાંઈ નથી. એ સમજાય શોર્ટમાં? પણ આ બધું પેલું હું આખો છું એને બધા વળગ્યા છે, તો એને ખબર નથી એ હું આખોય નથી અને એને વળગનાર હું નથી અને આખું જ આખું છે.
વળગનારો કોઈ નથી.
સંભળાય જ ને? હે, પેલો હું આખો છું કહેનારોય નથી અને એને વળગનારો હું છે એ નથી અને આખું જ આખું છે. પણ આ તો પાછા કેટલાય આખા થઈ ગયા અને થઈ ગયા ને પાછા વયા ગયા.
આખું માટે શબ્દ શું છે? Whole, W H O L E, whole, નહીં? આખું. એબ્સોલ્યુટ આખું માટે શું છે?
એબ્સોલ્યુટ.
પૂર્ણ, નહીં? આખા માટે પૂર્ણ શબ્દ છે.
રમણ પૂર્ણ.
આજે બધાને આનંદ આવ્યો ને? જે આવ્યા તે બધાને એમ બધાને પ્રકાશ થયો ને આમ કે ભાઈ આખો પ્રકાશ છે, આખો આનંદ છે, આખી શાંતિ છે.
બધાને આનંદ. હા, બધા જે અમે બધા બોલાયા હતા એ બધા લગભગ
બધાય
બધા જે અમે બધા સંબંધીઓ હતા એ બધાને બોલાયા હતા. અમે જે એમને કહ્યું હતું એ બધાને કે તમે આવજો આવજો, એ અમને એવો ભાવ થયો અંદરથી કે આ બધા આવે, એક બે વખત સાંભળે તો પછી એમને થાય કે આ સત્ય આ છે. એટલા માટે આપણે આ બધી રચના કરી, પ્રકાશ થયો.
પણ એમને એવું થયું ને, પ્રકાશ થયો.
હા, એવું જણાય. આજે તો પાછા ફેર હવારે આવ્યા હતા, એ આયા બુઢાસનથી બીજા બધા. અને જે અમુક જે પ્રવચન આલતા હતા ને એવા બે ત્રણ જણાને કહ્યું હતું તે એ આવ્યા હતા. બધા સ્ટેજ ઉપર અત્યારે તો હોય છે ને, ત્યાં એ લોકોને બહુ આનંદ આવ્યો.
હા, પછી એમ ને?
હા, એ જે બહાર બધા જે હોય પ્રવચન કરતા હોય એવા હતા, એવાને બોલાયા હતા આપણે.
હા
અને એવાને કહ્યું એમને ખાસ જાણવાની જરૂર હતી કે તમે જે બોલો છો અને અહીં શું તફાવત છે, એટલે એ લોકોને ખબર પડે.
હા
એવાને બોલાયા હતા આપણે અને એ બધા આવ્યા હતા.
હમ હમ પછી
ખ્યાલ તો આવી જાય ને પ્રભુ. આ તો એકદમ ખુલ્લો આર પાર પ્રકાશ છે. આ કંઈ પેલું એ નહીં કે કુલરીમાં ગોર ભાગીને એમનું પોતાનું અહમ પોહાય એવો પ્રકાશ નહીં. જ્યારે બધા તો પોતાનો અહમ પોસાય એવો પ્રકાશ હોય છે.
એ પ્રકાશનું કે અંધારું કહેવાય.
અમને આપણને તો સમજી જાય આ આપણને જ્યારથી આપણો તત્વબોધ સાંભળ્યો ત્યારથી આ બધું અનુભવ હોય કે સત્ય એક પરમાત્મા છે, બીજું કાંઈ નથી અને કોઈ નથી, એવું અંદરથી પૂરેપૂરું ભાન. ઓ ઓ
ઓમ ઓમ ઓમ.